હાય ફ્રેન્ડ્સ, આજે સાઉથ ઇન્ડિયનમાં એક ડિફરન્ટ વાનગી જોઈશું, માયસોર બોન્ડા. આ એક સાઉથનો ફેમસ નાસ્તો છે. બોન્ડામાં ઢોસાની જેમ અલગ અલગ વેરાયટીઝ હોય છે, જેમ કે મસાલા બોન્ડા, આલુ બોન્ડા, ઢોસા બોન્ડા. તો આજની આપણી રેસીપી છે માયસોર બોન્ડા. અને રેસીપી શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અહીંયા પોણો કપ જેટલો મેંદો લઈએ, તેની અંદર વન ફોર્થ કપ કરતાં થોડોક વધારે ચોખાનો લોટ એડ કરીએ. વન ફોર્થ કપ પ્લસ ત્રણ ટેબલ સ્પૂન જેટલો વધારે લીધો છે. હવે અડધો કપ જેટલું દહીં લઈએ, ખાટું દહીં એડ કરવાનું છે. સારી રીતે વિસ્કરની મદદથી મિક્સ કરી લઈએ. હવે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે, બેટર તૈયાર કરવાનું છે. અહીંયા પાણી વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવાનું છે. ઘટ એવું બેટર તૈયાર કરવાનું અને ગાંઠા ના રહે એનું પણ ધ્યાન રાખવાનું છે. અહીંયા અડધો કપ જેટલું પાણી એડ થયું અને બેટર તૈયાર થયું છે. આ રીતનું એકદમ સ્મૂધ બેટર તૈયાર થઈ ગયું છે. ઢાંકી અને એક કલાક માટે રેસ્ટ આપીશું. આ રેસીપી ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. ઢાંકણ હટાવી અને હવે એની અંદર મસાલા કરીએ. વન ટીસ્પૂન મીઠું એડ કરીએ. ફ્રેશ લીલા ધાણા બેથી ત્રણ ટેબલ સ્પૂન એડ કરવાના છે. વન ટીસ્પૂન આદુની પેસ્ટ એડ કરીએ. તમે સમારીને ઝીણું ઝીણું પણ લઈ શકો છો. એક નંગ મોટી સાઇઝનું લીલું મરચું ઝીણું કટ કરીને અહીંયા વન ટેબલ સ્પૂન કોકોનટ સમારીને લીધું છે. ઓપ્શનલ છે, તમારે લેવું હોય તો લેવાનું, નહીં તો ચાલે. એક નંગ બારીક કટ કરેલી ડુંગળી એડ કરીએ. વન ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમારે મીઠા લીમડાના પાન સમારીને એડ કરવા હોય તો થઈ શકે છે. એકદમ સરસ મિક્સ થઈ જાય એટલે હવે એની અંદર આપણે અડધી ટીસ્પૂન કરતાં ઓછો બેકિંગ સોડા એડ કરીએ અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જનરલી આપણે પકોડા કે એવું કંઈ બનાવતા હોય તો આપણે પાછળથી સોડા એડ કરતા હોઈએ છીએ, આમાં પહેલાં જ એડ કરી લેવાનો છે. હવે ઢાંકી દઈએ ત્યાં સુધી આપણું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય છે ત્યાં સુધી સાઈડમાં હું ચટણી પણ બનાવી લીધી છે, કોકોનટ ચટણી. હવે અહીંયા તેલ સરસ ગરમ થઈ જાય એટલે આપણે ઢાંકણ હટાવી બે ટેબલ સ્પૂન ગરમ તેલ આ બેટરમાં એડ કરી લેવાનું છે. આનાથી બોન્ડા એકદમ જાળીદાર અંદરથી બનશે અને બહારથી એકદમ ક્રિસ્પી બનશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે થોડો પાણીવાળો હાથ કરી અને થોડું બેટર લેવાનું છે હાથમાં. તેલ સારી રીતે ગરમ થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને બોન્ડાને ધીમા તાપે તળવાના છે.
આ રીતે તેલમાં મૂકતું જવાનું છે. એક સાઈડ સરસ તળાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી અને બીજી સાઈડ પણ સારી રીતે તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી થાય પછી આપણે કાઢી લઈએ. બીજા પણ સેમ રીતે તળી લઈએ. બીજા બોન્ડા પણ સેમ રીતે તળાઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરીએ. સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. સાથે કોકોનટ ચટણી મેં બનાવીને રાખી છે એ પણ સર્વ કરીશું એની સાથે. અહીંયા ગ્રીન કોકોનટ ચટણી સાથે સર્વ કર્યા છે. એકદમ ટેસ્ટી અને અંદરથી એકદમ જાળીદાર એવા માયસોર બોન્ડા આપણા તૈયાર છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.